Talaja શહેરમાં પાલીતાણા ચોકડી નજીક માર્કેટિંગ યાર્ડ પાસે ફોરવ્હીલ કાર પર મગફળીની બોરીઓ પડતા અકસ્માત સર્જાયો હતો. જેમાં જાણવા મળતી માહિતી મુજબ માર્કેટિંગ યાર્ડ તરફથી મગફળી ભરેલું ટ્રેક્ટર તળાજા શહેર તરફ જઈ રહ્યું હતું, ત્યારે ટ્રેક્ટરમાંથી સિંગ ભરેલી બોરીઓ કોઈ કારણોસર ફોરવ્હીલ પર પડતા ફોરવ્હીલ કારના આગળ પાછળના કાચ તૂટી ગયા હતા અને ફોરવ્હીલ કારને મોટા પાયે નુકસાન થયું હતું. બનાવને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.